2024નું આજથી 2 દિવસ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જે અંતર્ગત એલજે કોલેજના વિવિધ સ્ટ્રીમના વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા 260થી વધારે પ્રોજેક્ટ્સ બનાવી પ્રદર્શનમાં મુકાયા છે. છેલ્લા 10 વર્ષથી વિદ્યાર્થીઓ આ ઇનોવેશન પ્રોજેક્ટનું આયોજન કરે છે, ત્યારે મુખ્ય મહેમાન તરીકે શૈલેષ પટવારી સહિત અન્ય મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. ત્યારે વિદ્યાર્થીઓએ બનાવેલા વિવિધ પ્રોજેક્ટ પણ તેમણે નિહાળ્યા હતા.
ઇનોવેશન વિલેજ 2024નો આજે શુભારંભ થઈ રહ્યો છે. We have started Innovation Village 2014થી અમે સ્ટાર્ટ કર્યું છે. આ એનો 10મો 10 વર્ષ થયા છે. વચ્ચે કોવિડના 2-3 વર્ષ દરમિયાન અમે ઇનોવેશન વિલેજ નહોતા કરી શક્યા, પણ Innovation Village is a platform કે જ્યાં સ્ટુડન્ટ્સ જે છે એ એમના પ્રોજેક્ટ જે છે એ શોકેસ કરી શકે અને એ પ્રોજેક્ટમાંથી પ્રોડક્ટ અને સર્વિસ કેવી રીતે બને એના માટે અમે લગભગ 150+ ઇન્ડસ્ટ્રી મેન્ટર્સ 2 દિવસમાં વિઝિટ લેશે. દરેકે દરેક પ્રોજેક્ટને અમે મેન્ટર સાથે, ઇન્ડસ્ટ્રી મેન્ટર સાથે અમે મેપ કરેલા છે, જેથી એ ઇન્ડસ્ટ્રી મેન્ટર એ પ્રોજેક્ટની સ્ક્રુટિની કરે અને એને પ્રોડક્ટમાં એ કન્વર્ટ થઈ શકે એમ છે કે નહીં, સર્વિસીસમાં કન્વર્ટ થઈ શકે છે કે નહીં, એના એકવાર જે છે આઈડેન્ટિફિકેશન થાય એ પછી ઇનોવેશન વિલેજ પછીનો બીજો અમારો ફેઝ હશે કે જે પ્રોડક્ટ અને જે સર્વિસ જે અમે આઈડેન્ટિફાઈ કરી છે કે જે કોમર્શિયલાઇઝ થઈ શકે છે, એના માટે અમે પછી જે છે સ્ટાર્ટઅપ વીકેન્ડનું આયોજન કરીશું. અત્યારે જે છે એ અમને જણાવતા આનંદ થાય છે કે 260+ પ્રોજેક્ટ્સ જે છે એ ડિસ્પ્લે થઈ રહ્યા છે. આ 260+ પ્રોજેક્ટ જે છે એ અમે 500+ પ્રોજેક્ટની એપ્લિકેશનમાંથી અમે આને સ્ક્રુટિનાઇઝ કરીને 260+ પ્રોજેક્ટ અમે લીધા છે અને India ના ચાર સ્ટેટ્સ જે છે, જેમાં આંધ્ર, તામિલનાડુ, કર્ણાટકા, મહારાષ્ટ્રમાંથી પણ લોકો અહીંયા પાર્ટિસિપેટ કરી રહ્યા છે.
Amdavad કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રભારી મુકુલ વાસનિક.